સગીરાને બહેલાવી ફોસલાવી લગ્ન કરનાર યુવક સામે ફરિયાદ, પોલીસ સમક્ષ ગુમરાહ કરવાનો આક્ષેપ. Story report by Karan Vaghela, Bhuj.
અ, મારું નામ શ્રીજુ જગસી ચંદુલાલ છે અને મારી બેન અ, ચાર સાતના ગુમ થયેલ છે. જે સામત્રાનો જે છોકરો છે બાફણ ઇકરમ મામદ હુસેન, એ સમજી લો કે લલચાવી ફુસલાવીને લઈ ગયો છે. લગભગ આજે ત્રીસ એકત્રીસ દિવસ દિવસ થઈ ગયા છે. અમે પોલીસ ફરિયાદ બધું કરેલું છે. પોલીસે અમે સમજી લો ને કે ગુમરાહ કર્યું, સમજ્યા, વીસ પચીસ દિવસ થઈ ગયા, કોઈ અમને ન લોકેશન નથી મળતું. આવું બધું ગુમરાહ કરતા રહ્યા. છોકરીના ગેરકાયદેસર લગ્ન કરી લીધા અને છોકરીને હજુ સુધી અમને મળવા નથી લીધા. છોકરી ભુજ સુધી નિવેદન માટે આવી હતી, છતાં કોઈ પોલીસ અમને હજી તો જાણ નથી કરી. તો અમે અમારી એવી માંગ છે કે છોકરીને અમને મળાવો. જે છોકરીના મનમાં શું છે સમજ્યા, કારણ કે અમને તો કંઈ ખબર નથી છોકરી ગઈ છે કેના કારણે, શું શેના ભ્રમમાં ગઈ છે, કોઈ દમ એને ધાક ધમકી આપે છે, શું કારણ કંઈ ખબર નથી. જો છોકરી અમને મળે તો અમને ખબર પડે ને કે શેના કારણે છોકરી બહાર ગઈ છે, બરોબર. પોલીસને જ્યારે કહી છે કે લોકેશન નથી મળતું અને જે લગ્નને પ્રમાણપત્ર બધું કહે તો ખોટા ખોટા સમજી લો દસ્તાવેજો ઊભા કરીને એમણે લગ્ન કર્યા છે, બરોબર. તો અમે નથી માનતા કે લગ્ન સાચા છે. અમને એકવાર અમને છોકરી મળાવો તો અમે જ્યાં સુધી અમને છોકરી નહીં મળાવે ત્યાં સુધી અમે અહીંયા બેઠા રહીશું, ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા નહીં થઈએ. બસ અમારી એ જ માંગ છે. અમારા અંતિમ શ્વાસ સુધી અમે અહીંયા જ રહીશું. અમને અમારી છોકરીને મળાવો. સાહેબ, પોલીસે તો ગુમરાહ કર્યું છે, વીસ પચીસ દિવસ થઈ ગયા બધું. આમ જ્યારે પોલીસને કાંઈ પૂછીએ તો પોલીસ શોધખોળમાં છે, પોલીસ શોધખોળમાં છે. લગ્ન થઈ ગયા હાઈકોર્ટમાં સાહેબ, અને શું કહેવાય કે પોલીસ પ્રોટેક્શન માંગી લીધું, બરોબર, છતાં કોઈ પોલીસને કોઈ જાણ ન થઈ હશે શું? પોલીસે તો ગુમરાહ જ કરી છે, સમજ્યા ને. એક બધા અમને કલેક્ટર ઓફિસની આગળ અમે ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી અંતિમ શ્વાસ છે અમને અમારી છોકરી ન મળે ત્યાં સુધી અમે અહીંયા ઉઠશું નહીં. બસ અમારી એ જ માંગ છે, અમને છોકરી ખપે ને ખપે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે, પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઈટી તથા અનેક લાભો.